એક ગામડા ગામ હતું ને, એમાં 4-5 સાધુ આવ્યા. અને સાધુ આવ્યા ને એટલે ચોરા પાસેથી નીકળ્યા ને ચોરે બધા બેઠા હતા ને, એને કીધું કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે આમ હાલે જાવ છેલ્લે કે ત્યાં બધા બાવા સાધુ આવે. એ પાંચે જણા ગયા અહીંયા. એટલે કીધું અમારે હરિહર કરવું છે. એટલે ઘરધણીએ કીધું કાંઈ વાંધો નહીં, તમે બેહો, મારા ઘરના રોટલા બનાવી દે. કે ના, અમને કાચું સીધું આપો. અને બેનને કહ્યું ગામના કુવેથી પાણીનું બેડું ભરી આવે, અબોટ બેડું, અને અમે હાથે રસોઈ બનાવીને જમી લઈશું. એ બેન પાણી ભરવા માટે ગયા, એના ભાઈએ બધી વસ્તુ આપી. બેન હરખાતી હરખાતી ગામના કુએ પાણી બેડાને ઉટકી સાફસૂફ કરી અને ગંગાજળ જેવું પાણી હેલ માથે મૂકી અને બેન હરખાતી હરખાતી આવતી હતી. જો ધાર્યું હોય કઈ ને બાપુ મારો નાથ કઈ કરાવે કઈ. એ દીકરી હરખાતી હરખાતી આવતી હતી. આજ અમારા ઘરે સાધુ આવ્યા, સાધુ જમશે, આજ અમે ધન થઈ ગયા. પણ એ રસ્તામાં આવતી હતી, એમાં કેડામાં એક પ્રસંગ બન્યો. કેડામાં એક નોળિયો અને નાગ બાંધતા હતા. બેન ઊભી રહી ગઈ. નાગે નોળિયાને મારી નાખ્યો, નોળિયાએ નાગને મારી નાખ્યો અને નોળિયો વિયો ગયો. ઉપર હમણી ઉડતી, ત્યાં નાગ છે ને હમણીનો શિકાર છે. જબાંગ ઝાકલે નાગ માથે પડી, એ નાગને વચ્ચેથી પકડી અને ઉડી. મોઢું અને પૂંછડું બે બાપુ નાગના લબડતા તે મોઢામાંથી ઝેરના બે ટીપા પડ્યા. એ બેન માથે જે હેલ હતી ને હેલમાં પડ્યા, એ બેનને ખબર નથી. હરખાતી હરખાતી બેન ઘરે આવી. ફળિયામાં બાપુ સંતો બેઠા છે, એના ઘરવાળા બેઠા છે. અહીંયા બેડું ઉતારીને કીધું કે લ્યો આમાં અબોટ બેડું પાણીનું તમે જમી લ્યો. એમાંથી રસોઈ બનાવી અને જમ્યા. પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા. બે માણા વિચાર કરે આ શું? અહીંયા બે માણા મુજાણા પણ સ્વર્ગમાં વિધાતા મુજાણી, આ લખવું કોના ખાતે? શિવ ભોળાનાથ પાસે જઈ અને કહે છે કે પ્રભુ આવો પ્રસંગ બન્યો, હવે ક્યાં આ લખવું કોના ખાતે? નોળિયો દોષિત નથી, નાગ દોષિત નથી, હમણી દોષિત નથી, આ બે માણા દોષિત નથી. ભોળાનાથ કે નોટ ને પેન લઈ લે, હાલ મારી હારે. ઈ જ ગામમાં આવ્યા અને સોરે બધી રીતિ સીધી બેઠી હતી. અહીંયા આવ્યા ને અહીંયાથી કીધું ઈ કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? ઈ કે હાલા જાઓ આમ, કાલ પાંચ ને માર્યા છે, આજ તમારો વારો. ભગવાન કે લખ આમ ના ખાતે, ભલે આવડા ભોગવે. કોકના ગાળિયા આપણા પગમાં કરી જાય રામ. એટલે કીધું અન્ન સમયના ઔષધિ ઝરણા સમોન જાપ, કૃષ્ણ સમોન દેવતા, નિંદા સમોન પાપ. નિંદા જેવું આ દુનિયામાં બાપુ બીજું કોઈ પાપ નથી. એટલે ગોરાની આખું ગામ નિંદા કરે છે. જગત બધી મેણા દે છે ને કેરી કર્યો તે કુંભાર.
જગતના મોઢે મારે કેમ જીતવું? આ તો મોઢે મોઢા હજાર. એવી પતને રાખવા એ જે આવજો રે, એ ગોરાની વાલા વાલા ગરુડે ચડી એવા શ્રી હરિ તમને જય હો. ભજતા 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 રે એ ગોવિંદા મારી મારી કોણ છે ગતિ એવો ધ્યાન ધરીને બોલો. જય હો. આ તો રૂપને ગુણ માંગ્યા કોઈ દી ન મળે, અને મળે નહીં કોઈ દી માંગ્યા ઈમાન. પણ ઈ સમજણ સમજણ ને હા એ કોઈ દી ભાડે નો જડે ભૂદરા, એ કોઈ દી ભાડે ઉજળા. રામા એક રામચરિત માનસનો પ્રસંગ છે. એટલે ભક્તિ કરવામાં બાપુ ભણતરની કોઈ જરૂર જ નથી. ઘણા એવું થતું હોય કે ભાઈ કામમાંથી નવરા નથી રહેતા ને અમે ભણ્યા નથી ને અમે આમ નથી. આમાં શેની જરૂર નથી જો કરવું હોય તો. આ રામચરિત માનસનો પ્રસંગ છે ને, આ શબરી માં બાપુ એક ભીલની દીકરી હતી. કોઈ બાપુ વેદનું શાસ્ત્રનું કોઈ જ્ઞાન નહોતું. પણ તમે જો રામજી અને લક્ષ્મણ બે 14 વર્ષ વનવાસ પૂરો કરીને આવ્યા ને, પછી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને અવારનવાર પૂછે કે લક્ષ્મણ, આપણે 14 વર્ષ આવ્યા, આ પૂરા કરીને આવ્યા ને પછી તારા મોઢા ઉપર મને થોડીક ચિંતા હોય એવું લાગે, તું કઈ બોલતો કેમ નથી? લક્ષ્મણ કે ના ના મોટા ભાઈ એવું કઈ છે નહીં. કે ના, પણ મને ખબર હોય ને, મેં તને નાનેથી મોટો ભેગો કર્યો છે, મને ખ્યાલ ન હોય કાંઈક તને ટેન્શન છે, શું છે બોલ તો કઈ ખબર પડે નહીં. બહુ જયારે રામચંદ્ર પરમાત્માએ કીધું ને ત્યારે લક્ષ્મણજી કહે છે કે હા, એક પ્રશ્ન મને મૂંઝવે છે. શું છે? એ કે તમારા અને મારા પિતા દશરથ મહારાજ, તો કે હા. તમારા અને મારા ગુરુ મહારાજ વશિષ્ઠ મહારાજ, તો કે હા. તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ખરી? કે ના, બે માની ભક્તિ એવી છે. 14 વર્ષ હું તમારી ભેગો રહ્યો, અહીંયા મારી સેવામાં ક્યાંય ભૂલ આવેલી? તો કે ના. ત્યારે રામચંદ્ર પરમાત્માને લક્ષ્મણજી કહે છે, મોટા ભાઈ, તમારા અને મારા બાપ એક હોય, તમારા અને મારા ગુરુ મહારાજ એક હોય, તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ન હોય, તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ હાલતું હતું, તેથી રાવણના વરસાદ જેટલા બાણ વરસતા હતા, તમને એક નો અડ્યું અને એનો દીકરો મેઘનાથનું એક બાણ મને અડ્યું અને મને મૂર્છિત કરી નાખ્યો. અહીંયા મારે કેવું ફળ ભોગવવું પડ્યું? તમે અને હું જો બે એક જ હરખા હોય તો તમને રાવણના બાણથી કાંઈ ન થતું હોય, એની દીકરાની હું યસ્તી હતી કે મને બાણ મારાને ગોટો વાળી દે. રામચંદ્ર પરમાત્મા કહે છે કે હા, તારી વાત સાચી. કે પછી રામજી કહે છે કે 14 વર્ષ વનવાસ મળ્યા પછી આપણે હાલતા થયા, તો કે જંગલમાં આશ્રમ આવ્યા હતા? તો કે હા, આશ્રમ તો ઘણા આવ્યા હતા. તો કે શબરીનો આશ્રમ આવ્યો તે તમને ખબર છે? તો કે હા, શબરીનો આશ્રમ આવ્યો મને ખબર છે. ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી.
તો કે આપણા માટે આગતા સ્વાગતા કરી હતી કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસોપાલવના તોરણ બાંધ્યા હતા, ફૂલડા પાથર્યા હતા. તો કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા મોટા ભાઈ, તમે જંગલમાંથી બોર લઈ આવી હતી. તો કે મેં ખાધા હતા લક્ષ્મણ? તો કે હા મોટા ભાઈ, તમે તો ખાધા હતા. તો કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા? અને અહીંયા બાપુ લક્ષ્મણને હબાકો આવ્યો, 14 વર્ષમાં હું ત્યાં ભૂલ કરી ગયો. કે ત્યારે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે સુમિત્રાને મૂકી અને સીતાજીને તું માં કહેતો હોય, દશરથ મહારાજને મૂકી અને મને બાપ કહેતો હોય, અયોધ્યા જેવું રાજ મૂકી અને તું મારી આડે જો 14 વર્ષ વનમાં રખડવા આવ્યો હોય તો હું તને ઈ પૂછું છું કે આ એક શબરીની માં ભીલની દીકરીના એઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ઘા વાગ્યા તેથી? મોટા ભાઈ મારી કે ભૂલ થઈ ગઈ. પછી આમ લાકડી પડી એમ પગમાં પડ્યા ને રામના બાવડું પકડીને બાપુ ઊભા કર્યા હો. ઈ કે તું ઈ લંકાના પટાંગણમાં બચ્યો ને ઈ શબરીની ભક્તિનો પ્રતાપ છે. મોટા ભાઈ ઈ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા તે તારી પાસે રાખ્યા હતા કે ના, મેં તો ફેંકી દીધા હતા. ઈ તે જે ફળને ફેંક્યા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા અને એના મોઢામાંથી જે બિયારણ વેરણો એમાં સંજીવની ઉગી હતી. સુસેન નામના વૈદ્ય કીધું હતું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી, આના મોઢામાં ટીપા પડો ને તો આ બેઠો થાય, આ શબરી માની ભક્તિનો પ્રતાપ છે. સંતોએ ના પાડી દીધી કે ભાઈ તો ભરત જેવા હોવા જોઈએ, લક્ષ્મણ નો હાલે. બાપુ ચોકડી મારી દીધી. વિચાર કરજો, આટલી આટલી સેવા ભક્તિ કરી તોય કીધું કે લક્ષ્મણ નો હાલે, ભરત ભાઈ, ભાઈ તો ભરત જેવા હોવા જોઈએ. આ રામાયણ, રામાયણ તો અદ્ભુત પાત્ર છે. રામ કહેવાનો મારો મિનિંગ એ છે, એટલા જ માટે બાપુ આ ગોરા ભગતની છેલ્લી ઘડીમાં મારા નાથને 2 વર્ષનું છોકરું લઈને એની ઝૂંપડી આવવું પડ્યું. રાખ ભગતનો રુદન સાંભળીને તે જાગી ઉઠ્યા રાધે શ્યામ. ઈ 2 વર્ષનું બાળક લઈ વાલો આવ્યા ગોરા ને ગામ. એવા દાસ કુમાર સિંહ એ જ કે છે રે, એ ભક્તિ કોને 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 મોંઘી તો પડી, એવો ધ્યાન ધરીને ગોરો.
નારીને જીધે કોઈ આંગળી અને એનો કાપે વાલીડો યાદ, ઈ જલારામે હોપી દીધા. એ તેથી વીરબાઈ તો મન નાખ્યા મારી તે, મન નાખ્યા તે મારી જલારામ, જલારામ જોગી તે મારા મન નાખ્યા મારી જલારામ તે મારા મનના ક્યા મારી. અતિ રૂપે પ્રભુ પધાર્યા, સ્નેહ ધરી સંત કાજે. અતિ રૂપે એ પ્રભુ પધાર્યા, સ્નેહ ધરી સંત કાજે. કરવા કસોટી આવ્યા નાથ ને જા તારી જય. મોઘી કસોટી આવ્યા નાથને જાદારી રે. જલારામ જોગી તે મારા મનના ખ્યા મારી. સંતનો સંસારમાં આવા સાધુડાનો હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ. ઈ જ્ઞાન કરી લેરજે. આય તો ઠાર મોટા મનના ખ્યા મારી, મન નાખ્યા તે મારી. જલારામ જલારામ જોગી તે મારા મનના મનના મનના. જલા બાપાનો એક તમને પ્રસંગ કહું.